હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના 100 અને બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે અમે છીએ વાડીએ, જો કે ભેંસો દોવા માટે આવવું પડે. આજે થોડા વહેલા આવ્યા, કારણ કે આજે અમારે હેપીબાન વહેલા જવાનું નોકરી, એટલે વહેલા ભેંસો દોવા માટે આવ્યા. તો જો અત્યારે આજ તો આશી રાતનો ટમ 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 વરસાદ આવ્યા જ જાય, વધારે નહીં આવતો, સોટા જ આવ્યા જાય થોડા થોડા. તો જો એક બાજુ ખોણ થઈ રહ્યું, ખોણ થઈ રહે એટલે ભેંસો દોઈએ. જો હા બતીજી, હા જો જીવડોને નોખી દીધું ખા જમવાનું, તે જીવડો જમી લે વહેલી હવારે.
રોટલી ના નોખો જીવડો વધારે છે.
હા,
રોટલી ના નોખો કરતો જીવડો વધારે.
તે નોખે નતો રોટલો?
નોખી પણ આ પેલી પડી તો નોખો કરતો.
આ નોખું એડો. જો એક બાજુ ધૂણો થાય, બહુ મસ્ત થયો જો, કારણ કે ધૂણો ના કરીએ તો જીવાત બધી ફૂલીને થઈ જાય. તો જો ઠંડીનો જેમ આપણને ભૂખ લાગે ને એમ જીવડોને વધારે ભૂખ લાગે. લ્યો જો બે બાજુ એને મંડળ આવે, એક ઓય નોખીએ અને બીજું પીણી આવે. જો બાઈક આગળ બે જગ્યાએ નોખવાનું. જય ગોગા મહારાજ બાપા. આ ઘમઘોટ કર્યું અંધારીને, તમે જોઈએ કે આ બાજુ અંધારી જોરદાર, તેમ કેટલો આવો દાળ વરસાદ એ જોવાનું. લેવાનો ફટાફટ ભેંસો દોઈ કાઢી દઈ. જમાઈ લાલ.
ઓ.
હે.
બસ. હમ.
7 વાગે એસટી આવે ને અત્યારે વાગે આવે 150 થઈ. અમે જોઈએ એસટી મળે કે નહીં મળતી. તો ફટાફટ ચા નાખીને જઈએ ગયા. લાવો દૂધે શાનો મોડું થાય. જય ગુરુ મહારાજ. આ હેપી નોકરી જવાનું મોડું થાય, ફટાફટ લાવજો ને, એસટી જતી રહે.
કોઈ જતા રહેતા.
લાહો. ખટકો તો કેટલો.
ચલો, તો એસટી મળી જઈ હેપી મને ને આપણે જવાનું કાચમાંનું ભોજન નોખી આવ્યા અને અમે જઈએ મહાદેવજીના દર્શને, કારણ કે અત્યારે ચલો પવિત્ર શ્રાવણ મહિનો. એટલે હાડો, તમને પણ દર્શન કરાવું પંચમુખી મહાદેવજીનો. તો આ અમારા મોટા ગામના મોટા એવા સંત થઈ ગયા ચેહરગીરી બાપુ, એમના પણ અમે વહેલી સવારે દર્શન કરીએ છીએ ચેહરગીરી બાપુનો. અને મહાદેવજીનો તો તમને લાઈવ દર્શન કરાયો. જો, બહુ મસ્ત એવું પંચમુખી મહાદેવજીનું ધામ, જો કે અમારા ગામમાં એકલું જ છે, બીજી કોઈ જગ્યાએ નહીં આવ્યું. હરિઓમ તત્સત, જય ગુરુદત્ત.
અમે જાય એટલે આજ તો એસટી નથી આવી.
આજે આ તો વહેલું હતું, હાથ ને 5 કે 10 થાય તાણા આવે.
હા.
હાથ ને 5 કે 10 થાય તાણા આવે.
આજ એસટી નથી, કાલે આવી જઈ હતી 7 વાગે, કાલ તો નથી આવતી રહી.
5-10 મિનિટ આગુ પાછું થાય.
તો જો રોટલો મસ્ત એવો બનાવ્યો આપણા માટે. ચા થઈ ગયો? લાવડો તને ચા પીએ. હવે નાસ્તો કરીને પછી જઈએ ખેતરમાં. જો કે આજ તો થોડો થોડો વરસાદ આવે જ જાય. તો વહેલી સવારમાં જો ગામડામાં તો અમારે આજે જ હોય, બાજરીનો રોટલો હોય, જો કે રોટલી ને બધું હોય, પણ રોટલો અમે વધારે પાસ કરીએ, કારણ કે રોટલો હોય ને તો છેક બપોરે તો ભૂખ ના લાગે. ચાલો હેડો ફટાફટ બાજરીનો રોટલો અને ચા.
પેલી પથ્થર છે મસ્ત.
ક્યાં બાજરીનો રોટલો હોય ને તો તમને ભૂખ ના લાગે છેક બપોરે તો. દબાઈને એક રોટલો ઓબળો ને તો બપોરે તો તમારે ભૂખ ના લાગે, અને બીજું બધું ખાધું હોય તો ભૂખ લાગે એમ. જાણો ચા પીવા. પેલું બોજી વાત તો એવું હા માં બહુ આમો જો ભઈલું અમાર કેમ્પમાં હેડ્યો. તો જો અમે વહેલી સવારે હેડ્યા ચાલ લેવા માટે, અને એક બાજુ કેમ્પ હોય આજે અમારા ગામમાં પશુ કેમ્પ, અને જો વરસાદનું વાતાવરણ તો થઈ ગયું. જો તમે જોઈએ કહો વરસાદનું વાતાવરણ, અત્યારે ચાર વાટવા દે ને એટલે શાંતિ, અને ચાર વાટતા વાટતા આવી જાય ને વરસાદ તો બધું ગંધાતું થાય ને ગમે ના. તો ફટાફટ જઈએ, વરસાદ આ મરી ચાલ લેવા. પાવાગઢ કેવું રહ્યું? એવું ખરું ખરું. તો અમે જો આપણે આવી ગયા ખેતરમાં, અને ખેતરમાં આવીને તાણે માઇન્ડ ફ્રેશ થાય વહેલી સવારે. તો જો ફટાફટ તો દોયડીએ બધી કાઢી, અને વરસાદનું વાતાવરણ, વરસાદ આવતા આવતા ફટાફટ ચાર વાઢી કાઢી. જો આ બાજુ અંધારેલું હમે દેખાય ને તમને, એ વરસાદ આવ્યા વગર રહે નહીં, એટલી ગોળ ચાર વાઢી કાઢી ને તો પછી ચારમાં પાણીનું વજન થાય, અને જો એરંડા ને તો બધું વાયેલું બધું ફેલ જાય, કારણ કે લગભગ 100 વીઘા એરંડા હતા અને બધું પાણી ભરાઈ ગયું, તો બધા ફેલ જતા રહ્યા. અને જાળીઓ ઘણ ખરી જે નેચાળ હતી ને એ બધી જતી રહી, કારણ કે પાણી વરસાદ વધારે હતો એટલે પાણી ભરાઈને બધી કોવાઈ જઈ. જો આ અમારો ઘાસ ધરોયા જે વાય પોગર્યો હું તે આ તો અમને આમ રાખવાનો અને આપણે વાટવાનું પેલું ઘાસ જો, કારણ કે એમાં શું ભૂંડે સુડી આલ્યા હે ને તે બધું ભાજી નાખ્યું. તો પેલો કહણો ખાવા માટે ભૂંડ આવે ને એટલે આમ હોઠા નમાઈ નમાઈને કહણો ખોય એટલે હોઠા બધા ભાજી ફટ ફટ અને વાટતા આપણને કંટાળો આવે. તો જો આ બહુ મસ્ત એવું ઘાસ ઊભું અત્યારે મેં અમુક અમુક ઠેકાણે પેણ પાડ્યો પેણ પાડ્યો એ રીતે બધું પાડી નાખ્યો. પણ હું તમને પશુ બધું બતાવું, પહેલાં એકવાર મને કટિંગ કરી દેવા દે, નહીં વરસાદ આવ્યો ને તો પછી જ્યાંની જ્યાંની ગોળ્યો જેવું થાય. હા હો પેલી બાજુ ને પેલું વાટ દે.
કેટલાથી વાઢ વાઢવાનું છે, કેટલાથી વાઢવાનું? ઊભું રહ્યું.
હવે બે બે દાંતે લઈ લો. ગીતી હેડો ને તો પછી વરસાદ જો આવી ગયો ને તો ઝાબોળીઓ મારશે. જો આટલામાં બધું પાણી નશી ના કોઈ ઓય આયેલો ભૂંડ નહીં, આ રોજડો આયેલો. બોલો જો આ ઝાડમાં ઝાડ પેલી એ થઈ ભૂરી થઈ ના. જો બહુ મસ્ત એવી ઝાડ ઉગી. હાલ તો અમુક ઠેકાણે ભૂરી થઈ, એ તો થોડું ખાતર આપીશું ને એટલે કાળી થઈ જાય. જો હા જીવ એ પાળી નહીં હારી એ નહીં, તમે અહીંથી બે હું આટલા બે હું એમ કહું, તમને જેમ અનુકૂળ આવે એમ કરો. હા હેડો તો વચ્ચે પણ ઊભું રહે, જેમ મેળ આવે એમ કરો ને હેડો. એટલે હેડો વાટવાનું ચાલુ કરી હેડજો, પછી વાતો કરીશું બીજી. આજ વદનજી ઘેરે છે, ગુરુવાર હતી. જો બહુ જોરદાર અંધારીને આવો તેમ સોટા નશા મરી આપણે ફટાફટ તોફો જે બધ્યો બે એને ઉપાડી લઈએ, ને તો પછી વજનો ચારનો વજન થાય ને પાણીનો થાય તો પાછું ફાવશે નહીં. તો જો આ બાજુ જો પાછળ મારી પાછળ હું તમને બતાવું, જો કેવું અંધારીને આવે જોયું, ઘાટું જોરદાર અંધારેલું. આપણા ઝાડમાં કાલ ખાતર લાવ્યું હો, સંભાળજે. ખાતર નાખી દઈએ એટલે ઝાડ કાળી થાય, ભૂરી થઈ અમુક. પરમ દિવસ તો પોણીમાં નોખવા જતા હતા, કારણ કે બધો ખેતર આખો પાળીઓ બધો સલોસલ પોણીથી ભરાઈ ગયેલો હતો. પણ આજ તો બધું પી ગયું હો, એટલે પોણી નહીં એટલે વાંધો નહીં, પણ તોય કરચા તો વાંચી, પણ તોય નોખવા તો જવું પડશે પહેલું. ચાલો ફટાફટ બોધી કાઢે ને એટલે આપણે ઉઠાવીને લઈ જઈએ ટ્રેક્ટરમાં. જો કે ટ્રેક્ટર ઠેઠ ઊભું રહ્યું પેલી વાર રહી એટલા મેલ્યું, કારણ કે ખેતરમાં આવે ને.
આ ધરો એમાં કાલ ખાતર લાવીએ નોખી દે. પોકર તો થોય ને. લે ગીતી, આવ્યો વરસાદ તો. <laughs> ના, વરસાદ પહોંચ્યો. ચલો હળો, તો આજનું કામકાજ પૂરું થઈ ગયું. ચાર વાટવાનથી વાટી કાઢી 5-6 પારા. કપાસ મસ્ત થયા હો રતનજીના. જો ક્યાં સુપર કપાસ ત્યાં. ચોક ચોક વાદળી આવે પણ જબર પલાળે હો ભાઈ. બહેણી જો. તો જો બહુ મસ્ત એવું કહુંબા જેવું થયું તો જોઈએ કહો તો આ ગોળનું પાણી આપણે ભેંસ વિયાય ને એટલે ગોળ ફરજિયાત પાવું પડે. ગોળ પાયો હોય ને તો એની અંદર ભેંસની અંદર જે બગાડ હોય ને એ બધું બહાર કાઢી નાખે. એટલે અમે ગમે તે ભેંસ વિયાય ને તો 10 કિલો ગોળ મિનિમમ પીએ, જેથી કરીને એની અંદર રેલો બધો બગાડ બહાર આવતો રહે. તો ચાલો ભેંસને ફટાફટ પી દઈએ. લ્યો પીઓ ચકી ભાઈ, પીઓ. ઓ ઓ.